વાઘોડિયાના ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવે એક જાહેર સભામાં આપેલા વિવાદિત નિવેદન બાદ રાજકીય ગરમાવો આવી જવા પામ્યો છે, જેમાં આજે Vadodara શહેર કોંગ્રેસ અગ્રણી શૈલેષ અમીને ઇલેક્શન કમિશનમાં આ અંગે ફરિયાદ નોંધાવી છે. બે દિવસ પૂર્વે Vadodara જિલ્લાના વાઘોડિયા ખાતે ભાજપના ઉમેદવાર રંજનબેન ભટ્ટના ચૂંટણી મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન સમયે જાહેર મંચ પરથી સંબોધન કરતા મધુ શ્રીવાસ્તવે એક ચોક્કસ વર્ગને ચીમકી આપતું નિવેદન કરવામાં આવ્યું હતું, જેમાં જો દરેક બૂથમાં કમળનો વોટ નહીં નીકળે તો ઠેકાણે પાડી દઈશ તેવી ધમકી ઉચ્ચારી હતી. આ ધમકીના પ્રત્યાઘાતો આજે બળવા પામ્યા છે, જેમાં શહેર કોંગ્રેસના અગ્રણી શૈલેષ અમીને jilla chutani adhikari સહિત મુખ્ય ચૂંટણી અધિકારીને પણ લેખિતમાં ફરિયાદ કરી છે.
મીડિયામાંથી માહિતી મળી છે અને એમના સિવાય કોંગ્રેસ તરફથી પણ આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને આ સંદર્ભે અમે આચારસંહિતાના નોડલ ઓફિસરને તપાસ ઓલરેડી સોંપી દીધી છે અને તપાસની જો રિપોર્ટ આવશે આમાં ઉચિત કાર્યવાહી કરવામાં આવશે.
મેડમ, પ્રાથમિક દ્રષ્ટિએ જે વિડીયો આપે પણ જોયો હશે, સાંભળ્યો હશે, જે ભાષાનો પ્રયોગ થયો છે, કેટલી ગંભીર બાબત માનો છો આપ?
એ તો વિડીયો અમારા પાસે પણ એમની સીડી આવી ગઈ છે. ઓડિયો વિડીયોની તપાસ કરાવીને અને પછી આમાં જો પણ હશે એની ઉચિત કાર્યવાહી કરાવીશું.
મેમ, આચારસંહિતા હોય ત્યારે આ રીતના જે ભાષા છે કે ઠેકાણે પાડી દઈશું, મતદારોને ધાક ધમકી આપવી, શું આપી શકે ખરું કોઈ લીડર આચારસંહિતા હોય ત્યારે?
એમાં જો પણ આચારસંહિતાની નિયમો મુજબની જોગવાઈ છે અને શું બોલવામાં આવ્યું છે એ બંને તપાસ કરાવીને આચારસંહિતા મુજબ કાર્યવાહી થાય એવું અમે એન્શ્યોર કરીશું.
વીસ Vadodara લોકસભાની ચૂંટણી જ્યારે જાહેરનામું પડી ગયું છે અને ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા જ્યારે એવું કહે છે કે ફ્રી એન્ડ ફેર પોલ થશે, તો આ ફ્રી એન્ડ ફેર પોલના બાધારૂપ આજે વાઘોડિયા મત વિસ્તારમાં ત્યાંના ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવે જાહેર મંચ ઉપરથી માઇક હાથમાં લઈને એવી ધમકી આપેલી છે કે જો કમળને જ નિશાનને વોટ નીકળવા જોઈએ ને નહીં જ નીકળે તો જોવા જેવી થઈ જશે ને હું દાદાગીરી કરવાનો જ છું. તો આ દાદાગીરી અને ધાક ધમકી આપીને વોટ લેવા એ આદર્શ આચારસંહિતાનો ભંગ છે. અને આ મધુ શ્રીવાસ્તવની મોડસ ઓપરન્ડી રહી છે કે પોતાની સ્ટાઇલ, પહેરવેશ કે બોલી કે બાજુમાં પહેલાં બે ગનમેનો લઈને ફરવું, આ એક શો એવો ઊભો કરે છે કે ધાક ધમકીનો વાતાવરણ ઊભું કરે છે. તો મતદારોને વાઘોડિયામાં તો મતદારો ગરીબ છે, ખેડૂતો છે, આ બધાને ધાક ધમકી આપવી તો શું હવે ગુજરાતને યુપી બિહાર જેવું બનાવી દેવું છે? આજે મતદારને ધાક ધમકી આપી, કાલે ચૂંટણીના પોલિંગ એજન્ટને ધાક ધમકી આપશે અને પોલિંગ એજન્ટો ઉચકી જશે કે મતપેટીઓ ઉચકાઈ જશે. તો આ પરિસ્થિતિ ના સર્જાય એના માટે ને આદર્શ આચાર સંહિતાનું પાલન થાય માટે આજે અમે જિલ્લા ચૂંટણી અધિકારીને મેં આજે આવેદનપત્ર આપ્યું અને ફરિયાદ કરીને માગણી કરી છે કે આ મધુ શ્રીવાસ્તવ ઉપર આચારસંહિતા ભંગની ફોજદારી ફરિયાદ દાખલ કરવામાં આવે. બે, કે આમની જ્યારે આવીને આવી જ ધાકધમકી આપવાની રીત રસમ રહેલી છે તો વીસ Vadodara લોકસભાની ચૂંટણી સુધી એમને Vadodara કોન્સ્ટિટ્યુન્સીમાંથી દૂર કરવામાં આવે. અને ત્રણ, કે એમની ઉપર જેમ બીજા બધાની ઉપર કરીએ છીએ એમ પ્રિવેન્ટિવ ડિટેન્શન પણ કરવામાં આવે અને મુક્ત અને ન્યાયિક ચૂંટણી થાય એ યોજાય એવી મારી માગણી કરેલી છે.
સબસ્ક્રાઇબ કરો fact finder news ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.